જય માતાજી મિત્રો, welcome to my YouTube channel. હું છું આપની પૂજા પ્રજાપતિ અને તમને બધાને ખબર જ હશે કે આજે છે એકમનો દિવસ અને આજે અમે લોકો દશામાનું વ્રત લેવાના છીએ. હું, દેવિકાબેન અને નિરાલી ત્રણેય જણા, અને મુહૂર્ત છે નવ અઠ્યાવીસનું, બટ એની પહેલાં અમે વિચાર્યું કે બધું સજાવટ કરી નાખીએ, એના પછી નવ અઠ્યાવીસે પૂજા અને એ બધું કરીશું. નિરાલી ગઈ હતી દુકાને અને પેલું સેલો ટેપ લેવા, because અમે બે વાર ટ્રાય કર્યું અહીંયા લગાવવાનું, પણ આ ટાઈલ્સો થોડી એ ને એટલે નહીં લાગતું નહોતું પેલું રહ્યું. હવે નિરાલીને એ લોકો ટ્રાય કરે, આપણે બતાવીએ. અમે લોકો આ રીતનું ડેકોરેટ કર્યું છે, તમે કમેન્ટ કરજો કેવું લાગે છે. નવ અઠ્યાવીસ થશે એટલે અમે લોકો આરતીને બધું કરીશું. દશામાને હવે બેસાડીશું અને પૂજા કરીશું. સ્થાપના કરી નાખી છે અને અમે એક દૂસરે કો ચાલના કર રહે હે ગાઈસ. તૈયારી કરી દીધી છે અને પૂજા પર રાખી છે. લોકો જઈ રહ્યા છે હવે શિવલિંગ, દૂધ અને <laughs> because મારો છે પહેલો સોમવાર, એટલે મહાદેવના મંદિરે તો જવું જ જોઈએ. અને હું તો કહું તમે બધા બી શ્રાવણ મહિનો કરો આખો, હું બી શ્રાવણ મહિનો આખો કરું છું, એટલે જઈને બતાવું. તો અમે લોકો આવી ગયા છે અને આ લોકો બી ચડાવશે અને અમે લોકો બી લીપત્ર અહીંયાથી ચડીને તોડી લીધા. સો અમે લોકોએ બધાએ દર્શન કરી લીધા એન્ડ જલનો અભિષેક બી કરી લીધો એન્ડ હવે અમે લોકો જઈશું ઘરે એન્ડ ઘરે જઈને ઉપવાસ કરીશું. નિરાલી અને દેવિકાબેન વાતો કરતા કરતા આવી રહ્યા છે.